હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ આપણા મહાન ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિત છે. મહારાજે આપણને સત્સંગ કરતા શીખવાડ્યું, સંતોની સેવા કરતા શીખવાડી, ભક્તિ કરતા શીખવાડ્યું, ધર્મ પડાવતા શીખવાડ્યું, બધું જ શીખવાડ્યું. સાથે સાથે મહારાજને એક લગન, એક ઈચ્છા એ પણ હતી કે વ્યવહાર કેવી રીતે કરવો. એટલે એણે શિક્ષાપત્રીમાં ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સાથે સાથે પોતાનો સત્સંગી, પોતાનો ભક્ત ક્યારે કોઈ પાછળ ન રહી જાય, એ આ દુનિયામાં શ્રેષ્ઠ દેખાય, એની વર્તણૂક શ્રેષ્ઠ રહે, એ માટે એક ભક્તનો વ્યવહાર કેવો હોવો જોઈએ તે પણ શીખવાડ્યું. હે વાલા હરિભક્તો, મહારાજે જ્યારે ગઢડાનું મંદિર બંધાવતા હતા ત્યારે ગઢડા તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાવનગર જિલ્લામાં આવે છે અને ભાવનગર જિલ્લાના રાજભારના ઠાકોર વજેસિંહજી બાપુ હતા. તો વજેસિંહજી બાપુને માણસો દ્વારા એ મંદિરની પરમિશન લેવા માટે મોકલતા હતા, પણ કામ પાછળ ઠલાવતું હતું અને પરમિશન આવવામાં બહુ જ વાર લાગતી હતી. મહારાજ કામના ઉતાવળા હતા અને કામના પણ ચોકસાઈવાળા હતા કે કોઈ પણ કામ કરીએ તો વ્યવસ્થિત એના કાગળ હોવા જોઈએ. આ બધી શિક્ષાપત્રીમાં પણ મહારાજે વાત કરી છે કે પુત્ર અને મિત્રની સાથે કંઈ પણ જમીન કે કંઈ પણ દસ્તાવેજો કરવાના થાય તો એની નોંધ રાખવાની, લખાણ સાક્ષી સહિત કરી રાખવાનું. મહારાજે જ્યારે ગઢડામાં મંદિર બંધાવતા હતા ત્યારે ભાવનગરના રાજા વજેસિંહજી દરબારને મંજૂરીનો કાગળ મંગાવવાનો હતો, પણ મંજૂરીના કાગળ આવવામાં ઘણા દિવસો લંબાયા. આથી મહારાજ વારાફરતી કોઈ માણસને મોકલતા, પણ તેમ છતાં લંબાતા જતો હતો. એટલે મહારાજ ખુદ ત્યાં જાય છે. પછી શું બન્યું, આગળ કેવો પ્રસંગ સર્જાયો, ભાવનગરના દરબારને મળવા જતા રસ્તામાં કોણ કોણ ભક્ત મળ્યા, કેવો દિવ્ય પ્રસંગ સર્જાયો, કેવો દિવ્ય લીલા ચરિત્ર સર્જાયો, તે સૌ કોઈ આપણે આ પ્રસંગ પરથી સાંભળીએ અને સમજીએ. હે વાલા હરિભક્તો, ગઢડા મંદિરના કામકાજનો આરંભ થઈ ગયો, માલ સામાન આવતો થયો, પાયા ગળાઈ ગયા, પણ ભાવનગરના રાજા વજેસિંહ દરબારનો મંજૂરીનો કાગળ ન આવ્યો. એટલે દાદા ખાચરને રૂબરૂ મહારાજે ભાવનગર મોકલ્યા. દરબારે મીઠાશથી જવાબ આપ્યો કે હજુ મારી પાસે કાગળો આવ્યા નથી, આવશે એટલે તરત મંજૂરી કરી મોકલી દઈશ, થોડા દિવસ રાહ જુઓ. દાદા તો વિશ્વાસુ માણસ, તે પાછા આવ્યા. દાદાને દરબાર પર વિશ્વાસ હતો અને વજેસિંહ દરબારે એવું કહ્યું હતું કે કાગળ જેવા આવશે એટલે તરત મંજૂર કરી દઈશ, થોડા દિવસ રાહ જુઓ. એટલે દાદા ખાચર વિશ્વાસુ માણસ હતા એટલે પાછા આવી ગયા. થોડા દિવસ છતાં કાગળ ન મળ્યા એટલે મહારાજ કાર્યાણી હતા ત્યાંથી કારભારીને ભાવનગર જવા આજ્ઞા આપી. કારભારી તો ભાવનગર ગયા. તે ગયા ત્યારે દરબારની કચેરીમાંથી કહેવાયું કે દરબાર સાહેબને મળો. કારભારી ઠાકોર વજેસિંહજીને મળ્યા તો તેને પણ બારોબાર જવાબ આપ્યો, તમ તમારે કામ ચાલુ કરો, મંજૂરી હું થોડા સમયમાં મોકલી દઈશ. એટલે કારભારી પણ ધોયેલા મૂળા જેવા પાછા આવ્યા.
એ જાણી શ્રીજી મહારાજે થોડા દિવસ રાહ જોયા પછી પોતે જવા નિર્ણય કર્યો અને બોલ્યા કે આવું તે કઈ રેઢિયાળ જેવું રાજતંત્ર ચાલે? 6-6 મહિના થયા છતાં મંજૂર ન થયા. મહારાજને જો રેઢિયાળ ખાતું પણ નથી ગમતું. મહારાજ ભાવનગર જાય છે તેની ખબર પુરીબાઈને પડતા તેણે ઢેબરા બનાવી નાજા જોગ્યાને ડબ્બો ભરી આપ્યો. ઉમરાળા આવતા નદીના પટમાં મહારાજે કહ્યું, લ્યો પેલા લીમડાના છાંયડે બેસી બપોરા કરી લઈએ. નાજા જોગિયા, લાવો ભાતાનો ડબ્બો મૂકો. નાજા જોગિયાએ બેસીને ડબ્બો ખોલી ઢેબરા કાઢ્યા ત્યારે મહારાજે કહ્યું, નાજા જોગિયા, એ ઉપરના ઢેબરા તમે લઈ લો, અમે અમારા ઢેબરા ઓળખીએ છીએ. એમ કહી ડબ્બો પોતા તરફ ખેંચીને નીચેથી ઢેબરા કાઢ્યા. તે જોઈ નાજા જોગિયા બોલ્યા, હા હા મહારાજ, થોભો, જુઓ તો ખરા, આ ઢેબરું એક તરફ તો કાચું છે. ત્યારે મહારાજ બોલ્યા કે હા હા, અમે જાણીએ છીએ, તેમાં બનાવનારનો પ્રેમ નીતર્યો તે કાચું રહી ગયું છે. તે વખતે કારિયાણીના રવજીની દીકરી ઉમરાળાએ સાસરે હતી. તે લુગડા ધોવા આવતા તેની નજર નાજા જોગ્યા પર પડતા તે તેને ઓળખીને નજીક આવતી બોલી, અરે દરબાર, તેમ અહીં ક્યાંથી? ત્યારે નાજા જોગ્યાએ કહ્યું કે બાઈ, તમે મને ઓળખો છો? ત્યારે એ રવજીની દીકરી બોલ્યા કે હા હા નાજા બાપુ, તો જ તમને બોલાવું ને, હું રવજીની દીકરી. નાજા જોગ્યા કહે છે, લે, તમે અહીં ક્યાંથી બાઈ? ત્યારે તે દીકરી બોલ્યા કે હા, અહીં અમારું સાસરું છે, પણ તમે અહીં બેસીને આ શું લુખા થેપલા ખાશો? હાલો ઘરે. ત્યારે નાજા જોગ્યા બોલ્યા કે ના દીકરી, ઘરે આવવાની વેળા નથી, અમારે ભાવનગર વહેલા પહોંચવું છે. ત્યારે તે દીકરી તેના પ્રત્યુત્તરમાં કહે છે કે તમને જાજા ખોટી નહીં કરું, છતાંય હમણાં જમવાનું થોભજો. એમ કહી મેલા લુગડાનો ઘાસડો મેલી તે હળે કાઢતી ઘરે પહોંચી ને દહીંનો પાટિયો અને ગાજરનું અથાણું લઈને આવી. ત્યારે નાજા જોગ્યા બોલ્યા કે લે દીકરી, આટલું બધું તે શું ખૂટશે? નાજા જોગ્યાએ કહ્યું. ત્યારે તે દીકરી બોલી કે ખૂટે જ ને, વગડાના વાખાઈને ભૂખ તો બહુ લાગે, વળી ભાવનગરમાં કામમાં ક્યાં ધડો છે, કેટલેક વખતે પૂરું થાય, કંઈ નક્કી નહીં, રાત્રે કવેળા પાછું ફરવું પડે તો પેટમાં પડ્યું હશે તો ઠીક રહેશે. એમ પરાણે આગ્રહ કરી જમાડી બાઈ લુગડા ધોવા બેઠી. મહારાજ અને નાજા જોગ્યા જમી જળપાન કરી થોડી વારે હાલતા થયા. ત્યારે બાઈએ કહ્યું કે પાછા વળો ત્યારે મારા ઘરે જરૂર રોકાઈ રહેજો, પાદરમાં જ અમારું ઘર છે. બાઈનો આગ્રહ જોતા મહારાજ કહે છે કે હે નાજા જોગિયા, આ બાઈને પોતાના માવતરના મલકનું કેવું હેત છે? જો આવું હેત જીવને ભગવાનમાં બંધાઈ જાય તો તો બેડો પાર થઈ જાય.
ત્યારે નાચા જોગ્યા બોલ્યા કે હા, ખરું હો મહારાજ, પણ તમારી માયા ક્યાં કોઈને સુખ લેવા દે છે? એમની જોરાવરીને અવળાઈ સામે માણસનું કાંઈ નથી ચાલતું. એ તો તમારો કે સાધુનો આશરો મળે તો જ છાનીમાની છેટે રહે, નકર તો કૂતરાને ગાંગોડી વળગી તેમ વળગી રહે. આમ પંથે વાતો કરતા કરતા ભાવનગર આવ્યો. રૂપાભાઈ તથા રાજાભાઈને ત્યાં ઉતારો કર્યો. નિત્યક્રમથી પરવારી દરબારમાં પધાર્યા. ત્યારે દરબાર વજેસિંહને મળતા બોલ્યા કે કેમ દરબાર, ગઢડા મંદિરનો લેખ કરવો છે કે આમ ટલ્લે ચડાવી ગલ્લા તલ્લા કરી ધક્કા જ ખવડાવવા છે? હા કહો કા ના કહો એટલે ખબર પડે. આમ લપોળ શંખની જેમ લબડાવો છો શું? ના પાડો તો બીજે જઈને મંદિર કરીએ. ત્યારે વજેસિંહજી બાપુ બોલ્યા કે ના ના મહારાજ. કઈ દરબારે મહારાજને બેસવા ખુરશી મંગાવી, મહારાજને બેસાડ્યા અને ઊભા ઊભા કાગળ તૈયાર કરાવી મોહર મારી નીચે સહી કરીને કહ્યું કે મહારાજ, હે મહારાજ, ઘણું મોડું થયું એટલે માફી માંગુ છું. આ રાજના કામનું બોજું બહુ રહે છે, તે તમારું કામ ભૂલી જવાતું હતું. ત્યારે મહારાજ બોલ્યા કે હા દરબાર, ખરું જ છે. રાજના કામ તો એવા છે, અમે કંઈ મનમાં લેતા નથી. લ્યો ત્યારે જય સ્વામિનારાયણ, અમે હવે જઈએ છીએ. ત્યારે વજેસિંહજી બાપુ બોલ્યા કે અરે મહારાજ, હમણાં તો આવ્યા ને એમ શી ઉતાવળ છે? રાજના મહેમાન થાવ. આજે તો અમને ગર્વ છે, તમે અમારા ગામને તીરથ કરીને ઘણા ઠગારા કરડા કાઠી દરબારોને વશ કરી ટાઢા પાડ્યા અને વસ્તીમાં શાંતિ કરી છે. ત્યારે મહારાજ બોલ્યા કે ના દરબાર, કોઈ વાર જરૂર તમારે ત્યાં મહેમાન થશું. અત્યારે તો રોકાશું નહીં. રાત પહેલા ન પુગાય તો કાઠી ડાયરો અહીં સુધી આવે. તમે તો જાણો છો ને કે કાઠી ડાયરો બહુ અધૂર્યો છે. ત્યારે વજેસિંહજી બાપુ બોલ્યા, ઠીક તો ભલે, જય સ્વામિનારાયણ. કઈ દરબારે મહારાજને ઊભા થઈ વિદાય આપી. હે વાલા હરિભક્તો, કાઠી દરબારની કોમ એ મહારાજના એટલા વશમાં હતી કે મહારાજ જેમ કહે એમ કરતી હતી અને મહારાજને પ્રેમેથી એણે વશ પણ કરી લીધા હતા. ફરી આવીએ મૂળ પ્રસંગ પર. મહારાજ અને નાજા જોગ્યા ગઢડા તરફ હાલતા થયા. રોંઢો થયો ને ઉમરાળીના પાદરે પૂગ્યા ત્યાં ગઢડાના ભાવસારે મહારાજને દીઠા અને બોલ્યો, અરે મહારાજ તમે? એમ કહી ઘોડેથી ઉતરી દંડવત કરવા માંડ્યા. મહારાજે કહ્યું, રાખો દંડવત, પણ તમે અહીં? ત્યારે ભાવસાર બોલ્યા કે હા મહારાજ, આ ઉમરાળી સુધી જ આવ્યો હતો, સગાને ત્યાં કામે. ત્યારે મહારાજ કહે છે કે તે મંદિર કરવાનું કામકાજ કેવું ચાલે છે? ત્યારે તે બોલ્યા કે મહારાજ, સવારે ત્યાંથી જ નીકળ્યો હતો. સૌ સંત હરિભક્તો ઠરાવ પ્રમાણે રાતે રાતે કામ કરે છે અને દીએ ઘરકામ કરે છે.
ત્યારે મહારાજ બોલ્યા કે સારું લ્યો, 2 થી 3 થયા. તે એમ કહી મહારાજે ઘોડીનું ચોકઠું ઢીલું કર્યું ને ઘોડીને હાંકીને ચાલતા ચાલતા વાત કરતા કહ્યું કે લ્યો, હવે તો રાત દી કારખાનું ચાલુ રાખી ઝડપથી મંદિર પૂરું કરવું છે. જુઓ, અમે તેનો લેખ ભાવનગરથી કરાવીને લાવ્યા છીએ. ભાવસારના મોઢા પર આનંદની રેખા પથરાઈ ગઈ અને સંધ્યા ઢળું ઢળું થઈ ત્યાં તો તેઓ ગઢડે આવ્યા. હે વાલા હરિભક્તો, આ મહાન આખ્યાન છે. આ આખ્યાન પરથી આપણે એ જાણીએ કે ભગવાનને કેવી પ્રભુ ભજાવવાની ઝંખના હતી, માણસોને સત્સંગના માર્ગે વાળવાની કેવી ઝંખના હતી. મહારાજ ખુદ ભાવનગર જઈને એનો લેખ લઈ આવે છે અને એ સમયના હરિભક્તો કેટલા મહાન હશે. આપણે કદાચ આટલા મહાન હોઈશું? એ સમયના હરિભક્તો એટલા મહાન છે કે દિવસે ઘરનું કામ કરે અને રાત્રિએ મંદિરનું કામ કરે. આવો સમય આ સમયે મળી રહેશે? હે વાલા હરિભક્તો, કદાચ એના આપણે એક ગુણ આવે, એ હરિભક્તોનો આપણને એક ગુણ આવે, એ સમયના નંદ સંતોનો આપણને એક ગુણ આવે, તો એ જીવન કેટલું ધન્ય બની જાય. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ આ આખ્યાન સાંભળી તેમાંથી દિવ્ય પ્રેરણા એ મેળવીએ કે એક સાક્ષી સહિત લખાણ કરી, લેખ કરી, પૂરતા અને ચોક્કસ કાગળો કરી પછી જ નિત્ય નવું કામ આરંભીએ. અને હે વાલા હરિભક્તો, આ હરિભક્તોમાંથી તો આપણે એક ગુણ ચોક્કસ એ કેળવીએ, ક્યારેય મંદિરની સેવા કરવામાં ક્યારેય પગપાની કે પાછી પાની ન કરીએ. અહીંયા ગઢડાનું મંદિર ચાલતું હતું ત્યારે ભક્તો દિવસે ઘરનું કામ કરતા અને રાત્રિએ મંદિરનું કામ કરતા હતા. હવે જ્યારે મંદિરનો કાગળો મળી ગયા, કાગળો પૂરતા અને પરફેક્ટ મળ્યા, ત્યારે મહારાજે કીધું કે હવે દિવસ અને રાત મંદિરનું કામ કરો. અને મહારાજે આવો રૂડો સંપ્રદાય સ્થાપ્યો, આવા રૂડા મંદિરો બંધાવ્યા. પોતાની હાજરીમાં આ એક જ અવતાર થયો એવો કે જેણે પોતાની હાજરીમાં મંદિરોની સ્થાપના કરી છે, પોતાના સ્વસ્વરૂપની સ્થાપના કરી છે. તો આવા દિવ્ય સંપ્રદાયને વળગીને રહે, સાધુ સંતોને વળગીને રહે, હરિભક્તોને વળગીને રહે અને મેઇન મુખ્ય તો કે સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનને વળગીને રહે અને ક્યારેય કોઈનો અભાવ ન આવે, ક્યારેય કોઈનો ભૂલથી દ્રોહ ન થઈ જાય એવી પ્રભુને મહારાજની પ્રાર્થના કરીએ. હે વાલા હરિભક્તો, જો તમને આ દિવ્ય ચરિત્ર સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તોને ખૂબ ભાવ, પ્રેમ અને આદર થકી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન ભક્તોના અને ભગવાનના દિવ્ય ચરિત્રોના આખ્યાનો ખૂબ દિવ્યતાથી સાંભળે. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા ચાલતા, ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ પવિત્ર અને દિવ્ય એવું વાતાવરણ સર્જાય.
આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનને થાળ કરીએ, ત્યારબાદ એ થાળ બીજા અન્ય ભોજનમાં મિક્સ કરીએ, જેથી ઘરના દરેક સભ્યોને, તમામ સભ્યોને પ્રસાદી મળી રહે. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા દિવ્ય નારીરત્ન ભક્તોના દિવ્ય આખ્યાનો છે, તે તમે ચલચિત્ર સાથે જોઈ શકો છો, સાંભળી શકો છો અને પરમાત્માનો આનંદ ઉઠાવી શકો છો. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા દિવ્ય ચરિત્ર સાથે. સર્વોપરી સર્વકારણના કારણ અને સર્વના નિયંતા પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનના એક દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી ચાચા કરીને જય સ્વામિનારાયણ.